નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, Educ Techno ચેનલમાં આપનું સ્વાગત છે. આજે આપણે ધોરણ આઠ વિષય વિજ્ઞાનની જે નવી સ્વ અધ્યયન પોથી આવેલી છે એમાં પાઠ આઠ બળ અને દબાણ તેના તમામ પ્રશ્નોના જવાબની સમજ મેળવીશું. વિદ્યાર્થી મિત્રો, ધોરણ આઠની વિજ્ઞાન વિષયની સ્વ અધ્યયન પોથીના તમામ પાઠનું સંપૂર્ણ સોલ્યુશન તમે વિડીયોની ડિસ્ક્રિપ્શન બોક્સમાં આપેલી લિંક પરથી મેળવી શકશો. તો ચાલો શરૂ કરીએ ધોરણ આઠ વિષય વિજ્ઞાનની સ્વ અધ્યયન પોથીનો પાઠ આઠ બળ અને દબાણના તમામ પ્રશ્નોનું સોલ્યુશન. સૌથી પહેલાં સૂચના આપેલી છે, પ્રશ્નોના જવાબ આપો. જેમાં પહેલું છે, ચિત્રમાં સ્થિર હોય તેવી અને સ્થિર ન હોય તેવી વસ્તુઓનું વર્ગીકરણ કરો. તો અહીં એક ચિત્ર આપેલું છે, એમાં આપણે સ્થિર હોય અને સ્થિર ન હોય તેવી વસ્તુઓનું વર્ગીકરણ કરવાનું છે. તો સ્થિર હોય તેવી વસ્તુમાં રસ્તો છે, ત્યાર પછી ઝાડ, ત્યાર પછી બગીચો, ત્યાર પછી લપસણી. અને સ્થિર ન હોય તેવી વસ્તુમાં કાર, ત્યાર પછી હિંચકો, લપસણી ખાતી છોકરી, ચકડોળ. ત્યાર પછી આગળ જોઈએ, સૂચના આપેલી છે, એક બે વાક્યમાં જવાબ લખો. જેમાં સવાલ નંબર બે છે, તમે શોરૂમ, રેસ્ટોરન્ટ કે અન્ય કોઈ જગ્યાની મુલાકાત લો છો ત્યાં દરવાજા પર અંદર જવા માટે પુશ અને બહાર નીકળવા માટે પુલ શબ્દ જોવા મળે છે. આ શબ્દો કઈ ક્રિયા સૂચવે છે? તો પુશ એટલે ધક્કો મારવો અને પુલ એટલે ખેંચવું. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રણ, રમત રમતા તમારા કપડાં ખૂબ ગંદા થઈ ગયા છે, કપડાં ધોવા માટે કયા બળનો ઉપયોગ થાય છે? તો કપડાં હાથ વડે ધોવાથી સ્નાયુ બળનો ઉપયોગ થાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર ચાર, કાગળ પર લખવા માટે કયું બળ વપરાય છે? તો કાગળ પર લખવા માટે ઘર્ષણ બળ વપરાય છે અને હાથનું સ્નાયુ બળ પણ વપરાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર પાંચ, બંને હાથની હથેળીઓને એકબીજા સાથે ઘસવાથી ગરમીનો અનુભવ થાય છે. ઉત્પન્ન થતી આ ગરમી કયા બળના કારણે ઉત્પન્ન થાય છે? તો બંને હાથની હથેળીઓને એકબીજા સાથે ઘસવાથી ગરમીનો અનુભવ થાય છે. ઉત્પન્ન થતી આ ગરમી માટે ઘર્ષણ બળ વપરાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર છ, પ્લાસ્ટિકના કાંસકા અથવા સ્ટ્રોને તમારા કોરાવાળમાં ઘસો, તેને કાગળના નાના નાના ટુકડા તરફ લઈ જાઓ, અવલોકનની નોંધ કરો. આ માટે કયું બળ જવાબદાર છે? તો પ્લાસ્ટિકના કાંસકા અથવા સ્ટ્રોને તમારા કોરાવાળમાં ઘસો, તેને કાગળના નાના ટુકડા તરફ લઈ જઈશું તો તે ટુકડા ચોંટી જશે. આ ક્રિયા દ્વારા સ્થિત વિદ્યુત બળ વપરાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર સાત, ક્રિકેટ મેચમાં બેટ્સમેન જ્યારે સિક્સ મારે છે ત્યારે બોલ ઉપર જઈને નીચે પાછો આવે છે, આ માટે કયું બળ જવાબદાર છે? તો ક્રિકેટ મેચમાં બેટ્સમેન જ્યારે સિક્સ મારે છે ત્યારે બોલ ઉપર જઈને નીચે પાછો આવે છે, આ માટે ગુરુત્વાકર્ષણ બળ જવાબદાર છે. ત્યાર પછી આગળ સવાલ નંબર આઠ, પાણી ભરેલ ડોલને કૂવામાંથી સરળતાથી ખેંચવા માટે તમે શું કરશો?
તો પાણી ભરેલ ડોલને કૂવામાંથી સરળતાથી ખેંચવા માટે અમે ગરગડીનો ઉપયોગ કરીશું. ત્યાર પછી આગળ સવાલ નંબર નવ, કાર, સ્કૂટર, બાઇક વગેરેના ટાયરમાં હવા ભરતી વખતે હવાનું દબાણ માપવા માટે કયા સાધનનો ઉપયોગ કરવામાં આવે છે? શિક્ષક સાથે ચર્ચા કરી નોંધો. તો કાર, સ્કૂટર, બાઇક વગેરેના ટાયરમાં હવા ભરતી વખતે હવાનું દબાણ માપવા માટે મોનોમીટરનો ઉપયોગ કરવામાં આવે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર દસ, વ્યવહારિક જીવનમાં હવાના દબાણને લીધે આપણા કામ થતા હોય તેવા ઉદાહરણની નોંધ કરો. તો ટાયરમાં હવા પુરાય છે જેથી ટાયર દબાતું નથી. બીજું, હવાના દબાણમાં વધઘટ થવાના કારણે જ આપણને શુદ્ધ હવા મળે છે. વરસાદ પણ તેને જ આભારી છે. ત્યાર પછી આગળ સૂચના આપેલી છે, વૈજ્ઞાનિક કારણ સમજાવો. જેમાં અગિયારમો સવાલ છે, ફૂલાવેલા ફુગ્ગાને બે હાથ વચ્ચે દબાવતા ફુગ્ગાના આકારમાં ફેરફાર થાય છે. તો ફૂલાવેલા ફુગ્ગાને બે હાથ વડે દબાવતા ફુગ્ગાના આકારમાં ફેરફાર થાય છે, કારણ કે હાથનું દબાણ હવાના દબાણ કરતાં વધારે છે અને તેથી આકાર બદલાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર બાર, પ્રાંશુ અને પ્રિયાંશી એકબીજાને સામસામે ધક્કો લગાવે છે. થોડા સમય માટે બંને પોતાની જગ્યાએ આગળ પાછળ થયા કરે છે. અચાનક પ્રિયાંશી પોતાની જગ્યાએથી પાછળની બાજુ દૂર ખસે છે. તો અચાનક પ્રિયાંશી પોતાની જગ્યાએથી પાછળની બાજુ ખસે છે કારણ કે પ્રાંશુ વધારે બળ લગાડે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર તેર, બોટિંગ કરતી વખતે હલેસા મારતા બોટ ઝડપથી સરકે છે, પરંતુ થોડા સમય પછી હાથ દુખતા હલેસા મારવાનું બંધ કરી દેવામાં આવે છે. છતાં તે બોટ થોડી વાર ગતિ ચાલુ રાખે છે, કારણ કે જ્યારે બોટિંગ કરતા હલેસા મારતા હોય ત્યારે સ્નાયુ ઉર્જાનું રૂપાંતર ગતિ ઉર્જા સ્વરૂપે બોટમાં સંગ્રહ થાય છે. આથી બોટ થોડી ગતિ ચાલુ રાખે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર ચૌદ, કુલી ભારે સામાન ઉંચકતી વખતે પોતાના માથા પર કાપડને ગોળ વીંટાળીને મૂકે છે. તો કુલી ભારે સામાન ઉંચકતી વખતે પોતાના માથા પર કાપડને ગોળ વીંટાળીને મૂકે છે, કારણ કે કાપડને ગોળ વીંટાળીને મૂકતા માથાનું ક્ષેત્રફળ વધે છે અને તેનાથી માથા પર લાગતું દબાણ ઘટી જાય છે અને તેઓ તે બોજને સરળતાથી ઉઠાવી શકે છે. ત્યાર પછી આગળ પ્રવૃત્તિ છે, એક વોલીબોલ લઈ તેને તમારી શાળાના મેદાનમાં ગબડાવો. વિદ્યાર્થીઓ તેનું અવલોકન કરી પ્રશ્નોના જવાબની નોંધ કરશે. તો એમાં સવાલ નંબર પંદર છે, શરૂઆતમાં વોલીબોલ કઈ સ્થિતિમાં છે, સ્થિર કે ગતિમાં? તો એનો જવાબ છે, વોલીબોલ હાલ ગતિમાં છે, પરંતુ થોડા જ સમયમાં સ્થિર થઈ જશે. ત્યાર પછી આગળ સોળમો સવાલ, વોલીબોલ નીચે ગબડે છે ત્યારે કઈ સ્થિતિ ધરાવે છે? તો વોલીબોલ નીચે ગબડે છે ત્યારે ગતિની સ્થિતિ ધરાવે છે. ત્યાર પછી આગળ સત્તરમો સવાલ, વોલીબોલ શા માટે સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવે છે?
તો વોલીબોલ પર બળ લાગવાથી એટલે કે ગબડવાથી તે સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર અઢાર, વોલીબોલ સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં જે કારણે આવે છે તેને વિજ્ઞાનની ભાષામાં શું કહે છે? તો વોલીબોલ સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં જે કારણે આવે છે તેને વિજ્ઞાનની ભાષામાં સ્નાયુ બળ કહે છે. ત્યાર પછી આગળ સવાલ નંબર ઓગણીસ, બળ લાગવાથી વોલીબોલની અવસ્થામાં શું ફેરફાર થાય છે? તો બળ લાગવાથી વોલીબોલ સ્થિર અવસ્થામાંથી ગતિમાન અવસ્થામાં આવે છે, તો હા, ફેરફાર થાય છે, બરોબર. ત્યાર પછી આગળ, શું વોલીબોલ એક સરખી ઝડપે સતત આગળ વધતો રહે છે? તો ના, વોલીબોલને ગતિની વિરુદ્ધ દિશામાં જમીનનું ઘર્ષણ બળ લાગતા તેની ગતિ ધીમી પડે છે અને તે બંધ એટલે કે સ્થિર થઈ જાય છે. ત્યાર પછી આગળ સવાલ નંબર એકવીસ, વોલીબોલની ઝડપમાં ઘટાડો કરતા બળને કયું બળ કહે છે? તો વોલીબોલની ઝડપમાં ઘટાડો કરતા બળને ઘર્ષણ બળ કહે છે. ત્યાર પછી આગળ, તમે દિવસ દરમિયાન બળ લાગવાથી પદાર્થની ઝડપમાં ફેરફાર થયો હોય તેવી ઘટના જુઓ અને તેની નોંધ કરો. તો વિદ્યાર્થી મિત્રો, આ પ્રશ્નનો જવાબ તમે તમારી જાતે પણ લખી શકો છો, બરોબર. તો અહીંયા લખેલું છે, પહેલું દરવાજો ખોલવો કે બંધ કરવો, ત્યાર પછી સામાન ભરેલા ગાડાને ચલાવવું, ત્યાર પછી કૂવામાંથી પાણી ભરેલી ડોલ ખેંચવી વગેરે, બરોબર. ત્યાર પછી આગળ છે બાવીસમો સવાલ, જોડકા જોડો, જેમાં વિભાગ એ અને વિભાગ બી બે વિભાગ આપેલા છે. વિભાગ એમાં પ્રશ્ન આપેલો છે, એનો જવાબ વિભાગ બીમાંથી શોધી અને લખવાનો છે. સૌથી પહેલું છે બળ, તો એની સામે આવશે વિકલ્પ સી, ખેંચવું કે ધકેલવું. ત્યાર પછી બીજું છે સ્થિત વિદ્યુત બળનું મૂલ્ય, તો એનો જવાબ થશે ડી, બળની માત્રા, એટલે બીજા સામે ડી આવશે. ત્યાર પછી ત્રીજું ગુરુત્વાકર્ષણ બળ, એની સામે બી આવશે, અસંપર્ક બળ. ત્યાર પછી ચોથું સંપર્ક બળ, એની સામે આવશે એ, સ્નાયુ બળ. ત્યાર પછી આગળ સવાલ નંબર ત્રેવીસ, શિરીષ પોતાની સ્કૂલ બેગ ખરીદવા માટે તેના પિતા સાથે જાય છે અને તે સાંકડી પટ્ટીવાળી બેગ લેવાનું કહે છે, પરંતુ તેના પિતા તેને પહોળી પટ્ટીવાળી બેગ ખરીદવાની સલાહ આપે છે, તો શું તે સારી બાબત છે? સમજાવો. તેનો જવાબ છે હા, તે સારી બાબત છે, કારણ કે સાંકડી પટ્ટીનું ક્ષેત્રફળ ઓછું હોવાથી ખંભા પર વધારે દબાણ લગાવે છે, તેથી બેગનો ભાર વધારે લાગે છે. જો તે પહોળી પટ્ટીવાળી બેગ ખરીદશે તો ક્ષેત્રફળ વધારે હોવાથી ખંભા પર લાગતું દબાણ ઘટશે, આથી તેના પિતા તેને પહોળી પટ્ટીવાળી બેગ ખરીદવાની સલાહ આપે છે. ત્યાર પછી આગળ ચોવીસમું છે, આકૃતિમાં દર્શાવેલ મુખ્ય ત્રણ છિદ્રો એબીસી ધરાવતા નળાકારમાં પાણી ભરેલું હોય તો કયા છિદ્રમાંથી પાણી સૌથી વધારે દૂર ફેંકાશે અને શા માટે? તો અહીં એનો જવાબ જે છે એમાં ભૂલ છે. અહીં વિદ્યાર્થી મિત્રો બધા છિદ્રોમાંથી ન આવે, બરોબર? અહીં જે એ છિદ્ર છે, બરોબર, એ સૌથી નીચે છે, એટલે છિદ્ર એમાંથી પાણી સૌથી વધારે બહાર ફેંકાશે, બરોબર? તો આપણે અહીંયા જવાબમાં આવી રીતે લખી શકીએ કે છિદ્ર એમાંથી સૌથી વધારે દૂર પાણી ફેંકાશે, કારણ કે છિદ્ર એ જે છે એ બધાથી નીચે છે, બરોબર, સૌથી નીચે આવેલું છે, તેથી ત્યાં પાણીનું દબાણ વધારે હોવાથી બિંદુ સોરી છિદ્ર એમાંથી પાણી સૌથી વધારે દૂર ફેંકાશે, એટલે જવાબ છિદ્ર એમાંથી આવશે. આ જવાબ ખોટો છે, બરોબર? ત્યાર પછી આગળ સવાલ નંબર પચીસ, એક ઈંટને ત્રણ જુદી જુદી રીતે ટેબલ પર મૂકેલ છે, તો ટેબલ પર ઈંટ દ્વારા લાગતું દબાણ. અહીં ત્રણ જુદી જુદી રીતે ટેબલ ઉપર ઈંટને મૂકેલી છે, તો અહીં ચાર ઓપ્શન આપેલા છે કે સ્થિતિ એમાં મહત્તમ હશે, સ્થિતિ બીમાં મહત્તમ હશે, સ્થિતિ સીમાં મહત્તમ હશે અને ચોથો વિકલ્પ છે ત્રણેય સ્થિતિમાં એક સમાન હશે. તો જવાબ આવશે સ્થિતિ બીમાં મહત્તમ હશે. ત્યાર પછી આગળ સવાલ નંબર છવ્વીસ, આપેલા ચાર પાત્રોમાં પાણી ભરેલ છે, તો ચારેય પાત્રોના તળિયે પ્રવર્તેલા દબાણ વચ્ચે સંબંધ કયો છે? તો અહીં ચાર વિકલ્પો આપેલા છે, એમાંથી આપણે જવાબ મેળવવાનો છે. તો અહીં જવાબ થશે ત્રીજો વિકલ્પ, બરોબર, B greater than C greater than D greater than A. ત્યાર પછી આગળ પ્રોજેક્ટ કાર્ય આપેલું છે, જેમાં સાધન સામગ્રી છે બે ગજિયા ચુંબક, સસલું, ઘાસ, કુલ્ફી અને છોકરાનું ચિત્ર. તો અહીં આ બધા ચિત્રો આપેલા છે. પદ્ધતિ આપેલી છે કે એક ચુંબકના છેડા પર સસલાનું ચિત્ર અને બીજા છેડા પર છોકરીનું ચિત્ર ચોંટાડો. ત્યારબાદ આ ચુંબકને દોરીથી લટકાવો. હવે બીજા ચુંબકમાં કુલ્ફી અને ઘાસના ચિત્રોને એવી રીતે ચોંટાડો કે જેથી કુલ્ફીવાળો છેડો પ્રથમ ચુંબક નજીક લઈ જઈએ તો છોકરીનું ચિત્ર તેના તરફ આકર્ષાય અને જો ઘાસવાળા છેડાને પ્રથમ ચુંબક તરફ લઈ જઈએ તો સસલું આકર્ષાય. તો આગળ છે કે ઉપર જણાવ્યા પ્રમાણે સફળ રીતે પ્રવૃત્તિ કરવા માટે કઈ બાબતો ધ્યાનમાં રાખવી જોઈએ તેની નોંધ કરો. તો અહીંયા નોંધમાં આપેલું છે કે ચુંબકીય બળના કારણે આકર્ષણ અને અપાકર્ષણ થાય છે. ત્યાર પછી આગળ સાધન સામગ્રી છે. ત્યાર પછીનો પ્રોજેક્ટ જે છે એમાં સાંકડા મોઢાવાળી બોટલ અને ચોકનો ટુકડો. અહીંયા આકૃતિ આપેલી છે. પદ્ધતિ છે, એક સાંકડા મોઢાવાળી બોટલ લ્યો, બોટલના મુખમાં આકૃતિમાં બતાવ્યા પ્રમાણે ચોકનો ટુકડો મૂકો. ચોકના ટુકડાને ફૂંક મારીને બોટલમાં ધકેલવાનો પ્રયત્ન કરો અને અવલોકનની નોંધ કરો. તો અહીં નોંધ છે કે ચોકનો ટુકડો પાછો બહાર આવે છે, કારણ કે ફૂંક મારતા અંદરની બાજુ દબાણ વધે છે, આથી હવા ગતિમાં આવે છે અને ચોક બહાર નીકળવાનો પ્રયત્ન કરે છે.
આમ થવાનું કારણ પણ જણાવો. તો એનું કારણ છે બોટલની અંદરની સ્થિર હવા ફૂંક મારતા ગતિમાં આવે છે અને તેની જગ્યા બીજી હવા લે છે, તેથી તે હવા બહાર નીકળતા ચોકને પણ બહાર ધકેલે છે. ત્યાર પછી આગળ ઓગણત્રીસમું છે પ્રોજેક્ટ કાર્ય, જેની સાધન સામગ્રી છે એક સ્ટ્રો, કાતર, પાણી અને વાટકી. અહીં આકૃતિ આપેલી છે, એની પદ્ધતિ છે એક લાંબી સ્ટ્રો લો, સ્ટ્રોને આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે કાતર વડે વી આકારમાં કાપો. આકૃતિમાં દર્શાવ્યા પ્રમાણે સ્ટ્રોના નાના છેડાને પાણી ભરેલી વાટકીમાં ડૂબાડો અને ફૂંક મારી અવલોકન કરો તથા તેની નોંધ કરો. તો નોંધની અંદર છે ફૂંકની થોડી જ અસર પાણી પર જોવા મળે છે અને તેના કારણે અવાજ ઉત્પન્ન થાય છે. તો વિદ્યાર્થી મિત્રો, અહીં દરેક પ્રોજેક્ટની અંદર જે નોંધ કરેલી છે તે સમજ માટે છે, તમે તમારી જાતે પણ એનો જવાબ લખી શકો છો. ત્યાર પછી આગળ ત્રીસમું છે, તમે દિવસ દરમિયાન કઈ કઈ ક્રિયાઓમાં બળનો ઉપયોગ કરો છો તેની યાદી તૈયાર કરો. તો એની યાદીમાં છે અમે દિવસ દરમિયાન દફતર ઉપાડવામાં, સાયકલ ચલાવવામાં, ખેતીના કામ કરવામાં, રમત રમતી વખતે ક્રિકેટનું બેટ ઉપાડવામાં બળનો ઉપયોગ કરીએ છીએ. તો વિદ્યાર્થી મિત્રો, અહીં તમે તમારા મુજબ પણ જવાબ લખી શકો છો. તો વિદ્યાર્થી મિત્રો, અહીં આપણું પ્રકરણ નંબર આઠ પૂર્ણ થાય છે.
Thank you દોસ્તો, Educ Techno ચેનલ તરફથી વિડીયો નિહાળવા બદલ આપનો આભાર. આવા બીજા વિડીયોઝ નિહાળવા માટે અમારી યુટ્યુબ ચેનલ Educ Techno અત્યારે જ સબસ્ક્રાઇબ કરો. આભાર દોસ્તો.